ને ઈ હંધાય જો હા સીબડા ખાય છે. હાંજકના મહેમાન આવ્યા હતા. આ રીતનું સીબડું મોળ્યું છે મસ્ત મજાનું. આ બાજુ જો બાન સમૂહ સમર્થ નહીં આપણે સીબડું ખાવી.
નીતુને કે સમજો કે કે માર બાના ચીબડા કે
કેમ છે રાહુલભાઈ? હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. ને જો અત્યારે એને વાડીએ ઢોર હંધાય ચરવા વહી ગયેલા છે અને બપોરનો ટાઈમ છે, પણ આજે એના વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવા. તમે જોવો જોરદાર વાદળા જામી ગયા છે. વરસાદ આવે કે નહીં તો ખબર નહીં, પણ વાદળા થઈ ગયા છે. હવે બપોરનો ટાઈમ છે તો બપોરા કરવા જ બેહવું છે. તો જો અત્યારે ગરમા ગરમ રોટલી બને છે, આપણે જોવું અહીંયા કણે ગરમા ગરમ મસ્ત મજાની રોટલી મારમી બનાવે છે અને મરચા છે અને શાક છે જો આમાં મસ્ત મજાનું. તો હાલો હવે આપણે બપોરા કરી લેવી મસ્ત મજાના. તમારે ખાવું પીવું હોય તો આવી જાઓ. હાલો, વ્હાઈટ કામ આવી ગયું છે શાક, મરચા મિત્રો, રોટલી તો કીધું જ. તો હાલો ખાવું હોય તો આવી જાઓ, બાકી આપણે તો જો મસ્ત મજાના ખાઈ લેવી, ગરમા ગરમ રોટલી છે. હાલો હું હેને બપોરા કરી લઉં. હાલો ખાઈ પી નાખ્યો. તો હાલો જો પછી બપોરા કર્યા ને આજ પાછા મહેમાન આવ્યા હતા, રાહુલભાઈ ને ઈન સમર્થ ને ઈન હંધાય જો હા સીબડા ખાય છે. હાંજકના મહેમાન આવ્યા હતા તે જો સીબડું મોળે રાહુલભાઈ.
જો આ માર
હાલો મોરાઈ ગયું.
જો આ રીતનું સીબડું મોળ્યું છે મસ્ત મજાનું.
હાલો સમુ કે
જો
આ સમૂહ બતાવી દે.
નીતુને કે સમજો કે કે માર બાના ચીબડા કે માર બાન
આ બાજુ જો બાન સમૂહ સમર્થ નહીં સીબડા ખાવા આવ્યા છે.
કે કે માર બાન બહુ જ પાક્યા કે કીધું
હમ હાલો હાલો સીબડા જો મસ્ત
તું વઈ જાય હો કાકા હારું
હાલો ભાઈ, હાલો ખાવા સીબડા.
સીબડા ખાવા.
હો વઈ આ સીબડો ખાવ જાઉં કાક દઉં ઓલો સેવ સેવ
હાલો જો બી કાઢે છે મસ્ત મજાના સીબડા પાકલ મોળ્યા છે.
તો તારે કઈ કેવું હે ભાઈ?
એ સમર્થ સીબડું ખાવું છે?
સીબડાના બે કોણ હાચવે હે એવું કઈ?
હાલો જો હે ને સીબડાના બી કાઢ નાખ્યું અને પછી સીબડું ખાવાનું છે મસ્ત મજાનું. જો બી કાઢી વાળ્યા છે અને હવે શીર થાય છે.
હાલો ભાઈ સમર
સમર્થને જ પેલા ખાવાનું. ખા હાલ સીબડું પાકલ કેમ હે કીજે હો પાછો.
લે, તમે લ્યો નીતિન.
અરે તમે ખાઓ ભાઈ આપણે.
ચલ ભાઈ,
હાલો સીબડું કંદાય ખાય એટલે ખબર પડે કેમ છે. એ સમર્થ કેમ છે
અલ્યો બા.
એ કોઈ ના એક ખાધું મજા આવે કે કે માર બાન બહુ પાક્યા કે
સીબડું? કેમ છે? મજા આવે છે? વાહ ભાઈ વાહ. તઈ
કોને પાક્યા બટા?
મોડું નીકળ્યું. ઓહો
એ મોળા જ હોય,
તો કાંઈ વાંધો નહીં. હાલો અંધાઈ હે ને સીબડું શાખો એટલે ખબર પડે કેમ છે.
મોળું થોડું
હાલો આવે આવે એ બાજુ આવે. હાલ્યો ને આમાંથી આવ ને. હાલો સમજ કેમ હતું સીબડું?
આ બધા
મજા આવે એવું મોડું છે એમ કે છે એમ થાય. કેમ છે રાહુલભાઈ?
સારું હે.
રેડી છે સીબડું. હાલો એમ કે છે રાહુલભાઈ એટલે રેડી જઈશે. તો હવે જો આપણે સીબડું ખાવી, થોડુંક મોડું છે બાકી રેડી જ છે એકદમ પાકેલું. હાવ વેલા એ દેશી ઓર્ગેનિક તો ખાવાની બહુ મજા આવે સીબડા આમ કે.
અસલ લાગે કે ને ખરે ખરું લાગે મસ્તીનું.
હાલો જોરદાર હે, ખાઈ નાખ્યું. તો આપણે બીજું સીબડું મોળી વાળ્યું છે અને જો આ હે ને થોડુંક ઓલા કરતા ખાવામાં સારું, ઓલું થોડુંક મોળું હતું, અહીંથી થોડુંક સારું છે. જો એ જે બી કાઢે એક ફાડ્યું અમે અહીં મોળી વાળ્યું ને બીજું ફાડ્યું બા નહીં મોળે નહીં બા.
જો એવા શીબડા માર છાસ બોલ સમૂહ આવે ને એટલે હું લઈ આવું કા તમે
હા એવું છે. તો જો આ બી કાઢે છે એ ખાય છે અને અમે જો ખાવાનું ચાલુ કરી દીધું. એક ફાડ્યું, આ બીજું સીબડું છે, તો આ થોડુંક સારું છે,
ખાવ બધા.
મજા આવી ગઈ ખાવાની.
જો આ હવે હુકવી દઈશ
બે સીબડા મોળી નાખ્યા અત્યારે રાહુલભાઈ ખાય છે જે એવું છે. મજા આવી ને?
આ સારું છે થોડુંક.
હમ એવું છે.
તમે બહુ નો બળ કરતા દાંત.
સીબડા ખાઈને આપણે આયા કોથમીરના ખેતરમાં અને હે ને જો સમર્થભાઈ ની આવ્યા હે કોથમીર હે ને એ લેતા જાય રાજકોટ. આવો ભાવ તો શું હોય ખબર નહીં, આપણે વેચતા નથી એટલે એ એમને કે ઘણો ભાવ હાલે તો કીધું આપણે ફાયદો થાય થોડોક. એવું છે. જો સાંજ થઈ ગઈ છે, મસ્ત મજાનો વ્યૂ આવે છે. અને આ રહી આપણી કોથમીર, જોઈ જવો જોરદાર છે. પાંદડા થોડા થોડા દાજે, ઝાકળ આવતા.
બધાને પૂછી લો ને ભાઈ, તમારે શું ભાવ હાલે એટલે હમણાં શું પર
અને તમારી બાજુ શું ભાવ હાલે જરાક કહી દીજો. આપણે જ વેચી નથી જરાય, જો આટલી છે, જાજી જ નથી.
કોઈને ઘેરો લેવો હોય તો ઉધડામાં આવી જાજો.
આમાં ઘર લઈ ઘેરો દેવાનો ઉધડો વેચતા નથી એવું છે. સમર્થભાઈ હે ને હાલતા નથી, એને તેડવો જો હે પાછો. હાલો એને પપ્પાએ તેડ લીધો, મેં કીધું તેડી લઉં. એટલે કોથમીર ઉપાડવા આવ્યા હતા, કીધું હારો તમને દેખાડી દઉં. જોવો આ બાજુ એટલી છે, અહીંથી આ બાજુ એટલી, તો એવું હતું. તો હાલો પાછા વાડી બાજુ જાવી, કેમ કે રાહુલભાઈને એને નીકળવાનું અત્યારે રાજકોટ, કે રોકાવું નથી ભાઈ, રોકાઈ જાવ ને.
રોકાવામાં યાર, હવે દિવાળી નજીક આવે છે, કામનો ટાઈમ હોય, કામ વધારે હોય ને એટલે હવે ન રોકાય કે નિરાંતે આવશું.
હમ એવું છે. એને નિરાંતે આવશે. અત્યારે કામમાં હે ને વધુ હોય ટૂંકમાં કામ, એટલે હમ બુધવાર વિયો ગયો, રજા બુધવાર હોય કદાચ એવું છે.
કાલ પાછો બુધવાર ગયો ને એટલે.
તો હાલો હવે પાછા વાડી બાજુ નીકળવી.
હમ.
જો વાલો છે આપણી, એમાંય ફાલ લાગી ગયો છે હવે તો ઘણોય. તો હાલો નીકળવી વાડી બાજુ પાછ. હાલો રાહુલભાઈ ને હવે જો નીકળે છે. આવજો એ સમૂહ, આવજે.
આવજો.
હાલો આવજો. જો હવે જાય છે, આવજો, બાય બાય. તો મિત્રો મહેમાન તો વયા ગયા અને અત્યારે જો સાંજના સકલા કેટલા બોલે છે, આંબલીમાં જ બેઠા છે પણ દેખાય નહીં એવું છે. બાકી તો ઢોર દોવાનું ચાલુ કરી દીધું છે, એટલે કે ભેંસ દોવે છે અત્યારે તો જોઈ જોવો તમે. તો મિત્રો હવે ભેંસ દોવાઈ ગઈ છે આપણે, અને જો અત્યારે દૂધ હે ને કેનમાં ભરવાનું ચાલુ છે એવું છે. જો કેનમાં દૂધ નામી દેવી અને પછી થોડુંક દૂધ હજી હે ને આપણે બિલાડીને પાવું છે, પાળેલી મીંદડીને. એ જો વાટ જોઈને આમ બેઠી છે શેટી વાંઠ એને પાવીને એ જગ્યાએ. તો હાલો હું ના જઈને બતાવું. તો મિત્રો આપણે આવી ગયા બિલાડી પાસે. જો અહીંયા ઊભી પાડે જો બોલે છે ને મ્યાઉ મ્યાઉ, તપેલીમાં દૂધ આણ્યું થોડુંક એને પાવું પડે મિત્રો, દરરોજનું થયું એને. એટલે રોજ વિડીયોમાં હવે તો હોય જ ઘણી વાર આ બિલાડી આપણે એને દૂધ પાવા આવતા. ને જો મસ્ત મજાની કાળી છે પાળેલી બિલાડી, તોય બીવે છે. સમજો તો એ બીવે છે, એવું છે. આમ ન બીવે, આમ તો મિત્રો પકડતા હોય, પણ અત્યારે ગમે એમ હોય બીવે છે આમ અડવીને, એટલે હવે નહીં બીતી, એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો મસ્ત મજાનું દૂધ પી લે હાલ બિલાડી. તો હાલો મિત્રો, હંધુય કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે બે ગયા સાંજે જમવા. મસ્ત મજાનું જો આપણે રોટલી ને દૂધ ને એવું છે, એકદમ જમવાનું દેશી હાવ. તો હાલો ખાઈ પી લેવી, મરચા પણ છે ભેગા, એ ખાઈ લેવી. હાલો આવી જાવ ખાવું હોય તો. બાકી આપણે જો ખાવાનું ચાલુ કરી દીધું, ગરમા ગરમ રોટલી છે એ. હાલો ખાઈ પી લેવી અને પછી ગામમાં વ્યાજ આવી. આપણે જો નીકળી ગયા આવી આપણા ઘર બાજુ, એટલે કે ગામ બાજુ, પણ રસ્તામાં ગારો અને રસ્તો ખરાબ, એટલે હે ને વિડીયો બહુ ઉતારતા ન હોય રોજાન. પણ જોઈ જવો આમાં રસ્તામાં એક તો પાણી પાણી ભર્યું છે. અત્યારે ગાડી હાલમાં પાણીમાં જ હાલી જાય, પાણી ભર્યું ને એમાં જ મિત્રો. એટલે હે ને વિડીયો આપણે હવે બંધ કરવો જોઈએ, કેમ કે ચાલુ વિડીયો એ હાથે નો મિત્રો હરખું આવે. તો આપણે જો ખાઈ પીને આવી ગયા ઘરે, અને આવીને જો માતાજીને પેલા દીવા કરી વાળ્યા છે. અહીંયા ઘરે આવી એટલે એને વાડીએથી આવવું પડે, એટલે ખાઈ પીને આવ્યા હોય પછી તોય દીવા કરવા પડે. અને પછી જો બા બેઠા છે, જે એવું છે, બાએ ખાઈ પી લીધું ને એવું છે, બાએ ખાઈ પી લીધું, ઘરે આવીને જો બેઠા હેવી.
મેં તો જો ખાઈ લીધું બાપા, મેં તો ખાઈ લીધું.
હવે મહેમાન આવ્યા હતા એ વિયા ગયા, એટલે હવે જ પોગી ગયા હોય, હવે આરામથી પોગી ગયા હોય, હાન થઈ ગઈ ને એટલે.
પહોંચી ગયા છે કે નહીં પહોંચ્યા હોય રાહુલભાઈ ની તો સારું સમૂહ પહોંચી ગયો હોય તો.
હમ એવું છે એટલે જો
મેં ખાઈ લીધું ભાઈ, જરીક રાંધીને ખાઈ લીધું ને હવે આ બેઠા. હાચી વાત ને.
હમ એવું છે એટલે ખાઈ પીને હવે.
આજ હું જો નીંદવા ગઈ હતી બોલ, આજ મારા ખેતરમાં આજ નીંદું.
હા, એ બાજ આવું હતું પણ મહેમાન કે હમણાં આવી પછી આપણે જ આવી, પછી કઈ મહેમાન એ બાજ પડામ ગયા નહીં, કાંઈ મેળ આવ્યો નહીં.
એ પણ મોડું મને ખબર નથી, નકર હું ખબર હોત ને તો ઘરે રહેત રાહુલભાઈ ને આવવામાં હોત એટલે હું વાડી આજ ગઈ, વીસ દી થઈ ગયા ને તે દી ભાઈ તે બે દી નીંદી મોટા ઝાડવા વાઢી નાખું, પછી પછી રાજકોટ જવાય.
હા હમ એમ હતું એટલે. હા હા એવું છે.
હાચી વાત ને?
હમ એવું છે એટલે જો હવે બેઠા, હવે તો હોવાની તૈયારીઓ કરશું, બીજું તો હવે શું હોય હાંજે.
હા, પછી જઈશું. હવે આટલું રહ્યું છે જોજે, હવે કઈ જાજુ રહ્યું નથી.
હમ હવે એ સારું થઈ જશે બાને થોડુંક.
હવે પાટો બાંધીને વહી જાઉં, માય ગયું થોડુંક રહ્યું છે.
હમ એવું છે તો કાંઈ વાંધો નહીં.
હા
હાલો મળવી બીજા વિડીયોમાં.
હા, હવે આ બધો છે ભાઈ, બીજું કાંઈ.
બાય બાય. બાકી તો હોવાની તૈયારી હાલે છે, એવું છે. હાલો મળવી બીજા વિડીયોમાં.
હા હા, તો
બાય બાય, આવજો. હાલો ખાઈને હોવાનું છે, આવજો.
ખાય ના હુતા, હા, ખાય હુતા.
હાલો Bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.